હવે આપણે હરિનાથના મિત્ર ગંગાધર તરફ વળીએ. જે પ્રસંગે શ્રી રામકૃષ્ણ સાથે હરિનાથનો મેળાપ કરાવ્યો હતો તે જ પ્રસંગે ગંગાધરનો પણ શ્રી રામકૃષ્ણ સાથે મેળાપ થયો હતો. 14 વર્ષનો આ છોકરો એ વખતે અંગ્રેજી બીજા ધોરણમાં ભણતો હતો. હરિનાથની પેઠે તે પણ નાનપણથી જ ધર્મ ધ્યાનમાં લાગેલો રહેતો. દિવસમાં 3 વખત સ્નાન કરવું, સ્વયંપાક કરવો અને ગીતા આદિ ધર્મગ્રંથો વાંચવા એ તેનો નિત્યક્રમ હતો. એક દિવસ તો તે કોઈને કહ્યા વગર એક સાધુ સાથે નાસી ગયેલો. તેના મનમાં એવું હતું કે અનેક યાત્રાધામોના દર્શન થશે. એવી રીતે એક માસ તે ફર્યો, પણ આખરે માતા પિતાનો વિચાર આવતા તે પોતાને ઘેર પાછો ફર્યો. પરંતુ હવે તેનું મન અભ્યાસમાં ચોંટ્યું નહીં. દરમિયાન તેનો મિત્ર હરિનાથ શ્રી રામકૃષ્ણને અવારનવાર મળવા જતો. એક દિવસ તે ગંગાધરને પણ પોતાની સાથે લઈ ગયો. જાણે કે કોઈ જૂનો પરિચિત જન મળી ગયો એ રીતે શ્રી રામકૃષ્ણએ ગંગાધર સાથે ખૂબ પ્રેમપૂર્વક વાતો કરી. સાધુ સાથે નાસી જવાની વાત પણ તેમણે ગંગાધર પાસેથી જાણી લીધી. આ વર્ષ 1884નું હતું. આ ઘટના બની તે પછી ગંગાધરે અવારનવાર દક્ષિણેશ્વરની મુલાકાતો લેવા માંડી. તે ઘણો રૂઢિચુસ્ત હતો. રખેને શ્રી રામકૃષ્ણ પોતાને મંદિરનો અન્નપ્રસાદ ખાવાનું કહેશે એવી બીકથી તે બનતા સુધી સવારે ત્યાં ન જતો. સાંજે જ જવાનું તેણે રાખ્યું હતું. એ વખતે પ્રસાદ રૂપે કંઈ ફળ ખાવાનું મળે તેમાં તેને બાધ ન હતો. આ વાત શ્રી રામકૃષ્ણની નજર બહાર રહી નહીં. એક દિવસ ગંગાધર દિવસના ભાગમાં દક્ષિણેશ્વરમાં કાલી મંદિરમાં હતો. પોતાના માટે રસોઈ કરવાની તે તૈયારી કરી રહ્યો હતો. તેવામાં જ શ્રી રામકૃષ્ણે તેની પાસે આવીને તેને કહ્યું, કાલીને ધરવામાં આવતો પ્રસાદ ગંગાજળમાં રંધાય છે. એ ઘણો પવિત્ર છે. હવિષ્ય અન્ન કરતાં પણ તે સારો છે. તારાથી એ પ્રસાદ લઈ શકાય. હવે ગંગાધરથી ના પડાય એવું રહ્યું જ નહીં. તેણે પ્રસાદ ગ્રહણ કર્યો. માંસ મત્સ્યને તેણે સ્પર્શ કર્યો નહીં. જમ્યા પછી જ્યારે ગંગાધર શ્રી રામકૃષ્ણના ઓરડામાં ગયો ત્યારે તેણે જોયું કે હાથમાં પાન લઈને તેઓ તેને આપવાને માટે ઊભા છે. ગંગાધર પાન ખાતો ન હતો એટલે તેણે પાન લેવાની ના પાડી. ત્યારે શ્રી રામકૃષ્ણ બોલ્યા, શા માટે લેતો નથી? એમાં શી હાનિ થઈ જવાની છે? નરેન્દ્ર તો દિવસમાં 100 વખત પાન ખાય છે, છતાં તેનું ચિત્ત તો હંમેશા ઊંચી ભૂમિકામાં વિહરે છે.
વસ્તુ માત્રમાં તે બ્રહ્મ દર્શન કરે છે. તું તો હજી નાનો છે. તારે પાનનો ત્યાગ કરવાની અને સ્વયંપાકી બનવાની કડાકૂટમાં પડવાની જરૂર નથી. તું નરેન્દ્ર સાથે ભાઈબંધી બાંધજે.